હા, નમસ્કાર દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંગોડ. હાલ અત્યારે અમે દીવમાં છીએ ને આ ખાસ કરીને જલંધર છે તેની નજીકમાં ડિમોલેશનની પ્રશાસન દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ ખાસ કરીને અહીંયા જયશંકર હોટેલ હતી અને આ જયશંકર હોટેલ છે તે પાંત્રીસ વર્ષથી ધમધમતી હતી. આના માલિક છે ઉદયભાઈ મનસુખલાલ, આના માલિક છે હોટલના જયશંકરના, અને હવે પ્રશાસન દ્વારા તેને દૂર કરવામાં આવી રહી છે. એનું કારણ પાછળનું એ હતું કે અહીંયા પ્રશાસન દ્વારા અહીંયા વિકાસના કાર્ય માટે આ જગ્યાની પ્રશાસન દ્વારા માંગણી કરવામાં આવી હતી. ત્યારબાદ આના માલિક છે તે સુપ્રીમ કોર્ટ સુધી ગયા હતા, પરંતુ અંતે ચુકાદો છે તે પ્રશાસનની તરફેણમાં આવ્યો છે. ત્યારબાદ પ્રશાસન દ્વારા આ જમીન છે જે આ હોટેલ હતી તેને તોડી પાડવામાં આવી છે. ત્યારબાદ હોટેલને ખાલી કરીને તેના પર ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. પ્રશાસન દ્વારા હોટેલને તો ડિમોલેશન કરવા દેવામાં આવી છે, પરંતુ હવે જ્યારે પણ પ્રશાસન દ્વારા અહીંયા શું વિકસાવવામાં આવે છે તેની સૌ કોઈની નજર રહી છે દીવવાસીઓની પર, કારણ કે આ હોટેલ હતી પાંત્રીસ વર્ષથી ધમધમતી હતી. સારો ખાસો આ હોટેલ છે તે દીવમાં એનું નામ પણ હતું અને એમનો શેઠ છે તેની સાથે અમે વાતચીત કરી છે. તેનું કહેવાનું છે કે પાંત્રીસ વર્ષ હોટલ ધમધમતી હતી, પરંતુ હવે પછી પ્રશાસન દ્વારા આ જગ્યા તો તોડી પાડવામાં આવી છે, પરંતુ હવે અહીંયા વિકસાવવામાં શું આવશે તેની દીવના લોકો તેના પર નજર કરીને બેઠા છે. ધન્યવાદ.